તેઓએ પોતાની કાર પોતાના ઘર પાસે પાર્ક કરી હતી તો તેમના પાડોશમાં રહેતા દીપુબેન સોલંકી નેહા વાઢેરા મનુબેન જીવરાજ વાઢેર ગીતા વાઢેર તથા જીવરાજ વાઢેર અને સુમિત વાઢેરે ગાડી પાર્ક કરવા બાબતે બોલાચાલી કરી ઝઘડો કર્યો હતો બાદમાં ફરિયાદીના એકાવન વર્ષીય પિતા કાળુભાઈ રાઠોડ ફરિયાદીના ભાઈ તેમના પતિ રિંકેશ તથા ફરિયાદી સેજલબેન સાથે મારામારી કરી ઇજાઓ પહોંચાડી હતી તો સાથે ફરિયાદીને એકાવન વર્ષીય પિતા કાલુભાઈને છાતીના ભાગે માર મારી ડાયાલિસિસની પાઇપ કાઢી નાખી હોવાની ફરિયાદ દ્વારા હકીકત જણાવવામાં આવી હતી તો વધુમાં ફરિયાદે જણાવ્યું હતું કે બાદમાં તેઓ આ માથાભારે ઇસમો વિરુદ્ધ ફરિયાદ કરવા લાલગેટ પોલીસ સ્ટેશન ગયા હતા જ્યાં ફરિયાદીના પિતાની હાલત નાજુક થતા એકસો ને લાલગેટ પોલીસ સ્ટેશન બોલાવી તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી તો વધુ સારવાર માટે તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા મારું નામ તેજલ પરમાર છે હું અડાજણથી સાડા પાંચ વાગે મારા પપ્પાના ઘરે આવી દીધી પૂરા માર્ગી ત્યાં અમારી ફોર વ્હીલ સાઈડ પર પાર્ક કરી અને ફરીથી બધો માલ જે શનિવાર નો રવિવાર નો વેચવાનો એ મારા મમ્મી ને આપવા આવેલી હતી તો એ માલ અમે કાઢતા હતા ગાડીમાંથી ત્યારે જીવરાજ ભાઈ વાઢેલ ની છોકરી દીપિકાબેન વાઢેલ એ ત્યાંથી એક્ટિવા લઈને જતી હતી તો મારા હસબન્ડ ને ડાયરેક્ટ એમ કીધું એ ગાડી આગળ લે તો મેં એમ કીધું કે દીપુ બેન આટલી જગ્યા તો છે સાઈડ પરથી ચાલ્યા જાવ ને ખાલી એટલું જ બોલીએ એવું તરત જ મારવાનું ચાલુ કરી દીધું દીપુ ને એ થઈને મારા બંને વાળ ખેંચવા લાગ્યા અને મારા પપ્પા વચ્ચે છોડવા આવ્યા ને તો મારા પપ્પાને પણ મારવા લાગ્યા અને આ પાઇપ આખી ખેંચી નાખી પછી મારો ભાઈ વચ્ચે પડ્યો કે ભાઈ મારે મારી નહીં કરો છોડો તો મારા ભાઈને બી મારવા લાગ્યો ને પછી છેલ્લે સુમિત આવ્યો તો સુમિત મારા હસબન્ડ ને ધક્કો મારીને ફેંકી દીધો ને પછી ત્યાંથી મારા મારી ચાલુ કરી દીધી હવે આના માટે અમે લાલગેટ પોલીસ સ્ટેશન બે કલાક થી બેઠેલા છે હજુ કોઈ ત્યાં જાતું નથી એ લોકોને એરેસ્ટ કરવા કે મારા પપ્પા ની હાલત હતી ખરાબ છે કોઈ ધ્યાન માં લેતું નથી એટલે આના માટે અમારે આગળ શું કરવું એ તમે અમને હા એના ઘરે સીસીટીવી ફૂટેજ છે અત્યારે અમારા ઘરે અમારા ભાડૂતને ખાલી કરાયું કે આ ઘર મારું છે ખાલી કર અમારા ભાડૂતને ઘરેથી ભગાડી દીધા હવે અમારે અહીંયાથી ઘરે કેવી રીતના જાવું પોલીસ વાળા જતા નથી એટલે અમારે અહીંયાથી ઘરે કેવી રીતના જવું આવે અને જાન થી મારવાની ધમકી આપી છે કે તમારા ઘરે રહેવા આવો એટલે તમને બધાને જાનથી મારી નાખશું ના કશું જ નહીં કે તમે સાક્ષી માં રેવું અને એ સાક્ષી માં અમે ત્રીસ હજાર આપવાનું કીધું અમે ના કીધું કે અમે કોઈ સાક્ષી દેશું નહીં એટલે અમારા સાથે હોલચાલ બંધ કરી દીધી ત્યાંનું આઉટ કરે છે અમારી સાથે સૈયદપુરા કુંભારવાડા સૈયદપુરા માર્કેટ કુંભારવાડા